પાલે પોઈન્ટ ખાતે આવેલ એક્સપેરિમેન્ટલ શાળામાં શ્રી નૂતન બાળ શિક્ષણ ટ્રસ્ટ દ્વારા સુરત શહેરના પાલે પોઈન્ટ ખાતે આવેલ એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં શ્રી નૂતન બાળ શિક્ષણ ટ્રસ્ટ દ્વારા પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડિજિટલ યુગમાં યુવા વર્ગ હાલ સોશિયલ મીડિયાના ભ્રમણમાં ભેરાઈ ગયું છે. યુવાનોને પુસ્તક પ્રત્યે પ્રેરાય તે માટે પાલે પોઈન્ટ પાસે આવેલ એક્સપેરિમેન્ટલ શાળામાં આ અનોખો પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોથી લઈને મોટા વ્યક્તિઓ સુધી માટે પુસ્તકો પહોંચે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પુસ્તક મેળામાં વાલીઓ પોતાના બાળકો સાથે પુસ્તક પ્રત્યેની લાગણી દર્શાવતા જોવા મળ્યા હતા.
મિતા ઝવેરી આજે મુખ્ય વક્તા તરીકે મને અહીંયા આમંત્રિત કરવામાં આવી હતી. નૂતન બાળ શિક્ષણ ટ્રસ્ટ દ્વારા આયોજિત આર્ચ પિટારાને લઈને આવેલું પુસ્તક મેળાનું આયોજન ખૂબ સુંદર રીતે અહીંયા ઋષિમા પૂનાવાળા એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલમાં થયું છે. બાળકોને વાંચન તરફ વાળવા અત્યારે જ્યારે ટેકનોલોજી નો વિકાસ થઈ રહ્યો છે ત્યારે ટેકનોલોજીની સાથે સાથે બાળકોના વ્યક્તિત્વનો પણ વિકાસ થાય એના માટે ખાસ બાળકો વાંચતા થાય એ ખૂબ જરૂરી છે. એવા સમયે નૂતન બાળ શિક્ષણ ટ્રસ્ટ અને આ શાળાએ આ એક આયોજન સુંદર રીતે કર્યું છે. એમાં બાળકોએ, શિક્ષકોએ, વાલીઓએ ખૂબ સરસ રીતે પોતાનો ફાળો આપ્યો છે, એનો આનંદ છે.
હું રાજુલ હરેશ મહેતા, શ્રી નૂતન બાળ શિક્ષણ ટ્રસ્ટની હું મંત્રી છું. શ્રી નૂતન બાળ શિક્ષણ ટ્રસ્ટ સુરત બાળકો અને બાળ શિક્ષકોની સજ્જતા માટે વર્ષ દરમિયાન ઘણા બધા કાર્યક્રમો કરે છે. એ પૈકી આ પુસ્તક પ્રદર્શનનું આયોજન કર્યું છે. બાળકો સરસ રીતે આગળ વધે, કારણ કે બાળક જ્યારે શાળામાં આવે છે ત્યારે સંવેદનશીલ કાળ લઈને આવે છે અને મહત્તમ શીખવાનું આ કાળમાં થાય છે. તો એના શિક્ષકોને પણ સરસ રીતે સજ્જ કરવા માટે સેમિનારો, પ્રદર્શનો, પ્રવાસ, વર્કશોપ્સ, આવી જાતના પુસ્તક મેળા જેવા કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ, જેથી શિક્ષક પણ સજ્જ થાય અને આપણું બાળકો જે આપણું ભવિષ્ય છે તે પણ સરસ રીતે કેળવાય. અહીંયા છે તે સિનિયર કેજીથી માંડીને બે ધોરણ કે આગળના વિદ્યાર્થીઓ માટે બી પુસ્તકો છે. એ ત્રણ ભાષામાં મુકાયા છે, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ. અને વધારે નાના બાળકો છે તે ચિત્રાત્મક પુસ્તકો મૂક્યા છે, જેથી તે વાંચવાથી કાળા અક્ષરથી બાળકો ગભરાઈ નહીં જાય. ચિત્રાત્મક હોય તો જોઈને પણ બાળક ઘણી બધી વસ્તુ જાતે શીખી શકે છે.